સુરત શહેરના કાપડ બજારમાં દર વર્ષ કરતાં આ વર્ષે દિવાળી વેકેશન ઓછા દિવસનું રાખવામાં આવ્યું હતું ત્યારે હવે લગ્ન પ્રસંગની ઘરાકી જામતા વેપારીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે કોરોના કાળ બાદ સુરતના કાપડ બજારમાં આ વર્ષે દિવાળી દરમિયાન ખૂબ જ સારો કારોબાર થયો છે દિવાળી વેકેશન બાદ કોલકાતા બેંગ્લોર મુંબઈ તેમજ સાઉથ સહિતના બજારમાંથી ઇન્કવાયરી શરૂ થતાં સુરતના કાપડ માર્કેટમાં ચહલ પહલ જોવા મળી રહી છે જેથી વેપારીઓએ વેકેશન ટૂંકાવી દુકાનોના વધામણા શરૂ કરી દીધા છે લગ્ન પ્રસંગની સીઝન લઈને આગામી છ મહિનામાં સુરતના કાપડ બજારમાં ચાલીસ થી પચાસ હજાર કરોડ નો કારોબાર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે દિવાળી વેસા હિ હોયમ કે બાદ દુકાને ધરાધર ધરાધને લગી લોકો ઘુને ભી ગયે તો જલ્દી આયે ઓ વ્યાપારોગલ ભી નજીક હૈ લગનસરા ખુબ અચ્છા વ્યાપાર 180 दिन आगे की जो छह महीने की हम गिनती कर रहे हैं तो लगभग छह महीनों में 180 दिन जून जुलाई तक होते हैं 180 दिन में लगभग पैंतालीस पचास लगन है खूब अच्छा व्यापार रहने वाला है एथनिक वियर में सूरत जो कलकत्ता बेंगलोर बॉम्बे को पछाड़ के आज सूरत आगे लहंगे में और वन पीस में सिंगल पीस में जो आगे निकल रहा है एथनिक वियर में आने वाला समय सूरत के लिए बहुत ब्राइट है मुझे ऐसा मानना है मेरा कि आने वाले छः सात आठ महीनों में में 40 से पचास हजार करोड़ का व्यापार साड़ी में सूट में और मंडप के व्यापार में क्योंकि जब शादियों की सीजन बहुत सारा बड़ा होता है तो मंडप का भी व्यापार बढ़ता है तो आने वाला समय सूरत के लिए बहुत ब्राइट है